નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જાણી જોઈને શુક્રવારે લોક સુનાવણી રાખી, મેઘપરના રમેશભાઈનો ગંભીર આરોપ, વિસ્તાર વેચાઈ ગયો, વતન છોડવાની ફરજ પડશે. લખપત તાલુકાના ચામા હરોડા વિસ્તારમાં બ્લેક ટ્રેપ ખાણો માટે યોજાયેલી પર્યાવરણીય લોક સુનાવણી સામે ગ્રામજનોનો આક્રોશ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. મેઘપર ગામના રહેવાસી રમેશભાઈએ મીડિયા સમક્ષ ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે લોક સુનાવણી જાણીબુઝીને શુક્રવારે રાખવામાં આવી, જેથી વધારે લોકો હાજર ન રહી શકે. રમેશભાઈએ જણાવ્યું કે હરોડા, માનકાવાડ, મેઘપરા, ઝારા અને જુવારા સહિત ત્રણથી ચાર કિલોમીટર વિસ્તારમાં હજારો લોકો વસે છે, છતાં લોકસુનાવણીમાં તેની હાજરી ન દેખાવું અનેક શંકાઓ ઊભી કરે છે. મીડિયા દ્વારા પૂછપરછ કરતા મોટાભાગના ગ્રામજનોએ એક સ્વરે જણાવ્યું કે અમને તો કોઈ જાણ જ ન હતી. ગ્રામજનોના ગંભીર આક્ષેપ મુજબ આખો વિસ્તાર વેચાઈ ગયો છે, ગોચર જમીન ખતમ થઈ ગઈ છે, જંગલ વિસ્તાર લૂંટાઈ રહ્યો છે. એક જ વિસ્તારમાં અનેક ખાણો હોવા છતાં સીઆરએસ રિપોર્ટ ક્યાં છે? દિવ્યાંગ નાગરિકો માટે સુવિધા કેમ નથી? હવે સાંભળો એડવોકેટ રમેશ બલિયા સાહેબના પોતાના શબ્દોમાં લોક સુનાવણીની હકીકત.